વાઘાવાડી રોડ પર આવેલ એચડીએફસી બેંક નજીક ગુજરાત ગેસની લાઇનમાં સર્જાયું ભંગાણ. BHAVNAGAR શહેરના વાઘાવાડી રોડ પર આવેલ એચડીએફસી બેંક નજીક ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. પાણીની લાઇનનું ખોદકામ સમયે ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. આ ઘટના બનતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. બનાવની જાણ ફાયર વિભાગ તેમજ ગુજરાત ગેસ ડિપાર્ટમેન્ટને કરતા ટીમ બનાવ સ્થળે પહોંચી હતી. ગુજરાત ગેસ લાઇનની ટીમ દ્વારા ગેસ લાઇન બંધ કરીને રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું હતું. અચાનક ગેસ લાઇનમાં ભંગાણ થતાં મોટી જાનહાનિ ટળી હતી.
એચડીએફસી બેંકની સામેના વાઘાવાડી રોડ ઉપર જેસીબી દ્વારા પાણીની લાઇનનું ખોદકામ ચાલુ હતું, ત્યાં આકસ્મિક રીતે વચ્ચે ગુજરાત ગેસની લાઇન હતી, તેમાં લાઇન તૂટી ગઈ હતી, જેથી ગેસનું લીકેજ થઈ ગયું હતું. અમને કોલ મળતા ફાયર સ્ટેશનથી ફાયરની ગાડી તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ગુજરાત ગેસને પણ જાણ કરી દીધેલ હતી. જેથી લાઇનમાં ગેસની સપ્લાય બંધ કરીને તે લાઇનને આઇસોલેટ કરી નાખેલી હતી અને હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે, કોઈ પણ જાનહાનિ કે ઈજા થયેલ નથી.
જે ખોદકામ હતું સાહેબ, એ પ્રાઇવેટ હતું કે ગવર્મેન્ટ હતું?
હજી અમે એના માટે તપાસ ચાલુ છે હજી, પણ ખાસ કહી શકાય નહીં કે પ્રાઇવેટ ચાલુ હતું કે સરકારી કામ હતું. તેના માટે ધ્યાન દેવામાં, કેમ કે જે ખોદકામ ચાલુ હોય તેમની પાસે પણ પ્રોપર નકશો કે એવું હોતું નથી અને તેમને પણ ખબર નથી હોતું કે કઈ જગ્યાએ લાઈન ચાલુ છે, એટલે આકસ્મિક રીતે આ ઘટના બની છે તેવું છે.
આમાં.
આના માટે ધ્યાન રાખે તેના માટે અમે કમિશનરને કહીને ધ્યાન દોરાવશું આના આગળ પણ કે કામ ચાલુ હોય ત્યાં તેમને નકશો પ્રોવાઈડ કરવામાં આવે.
ઓકે.